ખેડા કેમ્પ ખાતે રૂપિયા 148 કરોડનો દારૂ નાશ કરવામાં આવ્યો. કુલ 30,847 ગેરકાયદેસર દારૂની બોટલ પર રોલર ફેરવવામાં આવ્યું. જિલ્લામાં દારૂબંધીના ચુસ્ત અમલીકરણના ભાગરૂપે ખેડા કેમ્પ ખાતે 1,48,46,488ની રકમની કુલ 30,847 દારૂની બોટલ પર રોલર ફેરવી નાશ કરવામાં આવી હતી. મહેમદાવાદ પોલીસ સ્ટેશનની 93,19,313 કિંમતની 16,527 બોટલ, લિંબાસી પોલીસ સ્ટેશનની રૂપિયા 64,92,550ની કિંમતની 12,124 બોટલ અને ખેડા ટાઉન પોલીસ સ્ટેશનની 10,34,625ની કિંમતની કુલ 12,124 જપ્ત કરેલ દારૂની બોટલનો નાશ કરવામાં આવ્યો હતો. આ અવસરે ખેડા પ્રાંતશ્રી સુરજ બારોટે આ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. 2 ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જયંતિ આવી રહી છે, ત્યારે દારૂબંધી અમલીકરણની આ સરાહનીય કામગીરી દ્વારા પ્રાંત અધિકારીશ્રીએ લોકોને દારૂના દૂષણથી દૂર રહેવા અપીલ કરી હતી. આ પ્રસંગે નાયબ પોલીસ અધિક્ષક શ્રી કૃણાલ રાઠોડ, નશાબંધી અધિકારી શ્રી, મહેમદાવાદ, ખેડા, માતર અને લિંબાસીના પોલીસ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Suraj Barot, Sub Divisional Magistrate, Kheda. આજે અહીંયા ખેડા કેમ્પ ખાતે દારૂ નાશનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં મહેમદાવાદ પોલીસ સ્ટેશનની કુલ બોટલ 16,527, કિંમત રૂપિયા 73,19,313, ખેડા ટાઉન ખાતેના 2196 બોટલ તથા 10,34,625 રૂપિયાની કિંમતનો દારૂ તથા લિંબાસી પોલીસ સ્ટેશનના 12,124 બોટલની 64,92,550 કિંમતનો દારૂ, આમ કુલ 30,847 બોટલ તથા 1,48,46,488 રૂપિયાની કિંમતના દારૂનો અત્રે નાશ કરવામાં આવેલ છે. અત્રે નાયબ પોલીસ અધિક્ષક શ્રી કૃણાલ રાઠોડ સાહેબ છે તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી નશાબંધી અને આબકારી વિભાગમાંથી પણ અહીંયા હાજર છે. તમામ પોલીસ મિત્રો તથા મીડિયા કર્મીઓ, હું તમામનો આભાર માનું છું. આ સાથે જ 2જી ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિ આવે છે, ત્યારે હું તમામને સંદેશો પાઠવું છું કે આપણે દારૂના વ્યસનથી તથા અન્ય તમામ પ્રકારના વ્યસનથી દૂર રહીએ અને એક સ્વસ્થ અને વ્યસનમુક્ત સમાજ બનાવીએ.